તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો છે પોલીસ ભરતીની જે ગ્રાઉન્ડને લઈને છે એક અપડેટ મળી છે કે ગ્રાઉન્ડમાં મિત્રો છે કેટલા રાઉન્ડ મારવાના રહેશે, ઉપરાંત છે કેટલા ઉમેદવારો છે ગ્રાઉન્ડમાં જવાના છે તેની પણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છે. તો વિડીયોમાં છે બન્યા રહેજો કે પોલીસ કોન્સ્ટેબલની ભરતીમાં કોન્સ્ટેબલમાં કેટલા જવાના છે, પીએસઆઈમાં કેટલા જવાના છે તે તમામ જે છે તેના આંકડા આવી ચૂક્યા છે. તો તેના વિશે આપણે જોઈએ. તો સૌપ્રથમ તો પોલીસ ગ્રાઉન્ડ અપડેટમાં જોઈએ તો જે પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે કે પીએસઆઈ જે હોય છે તે માટે મિત્રો છે 60,000 જેટલા ફક્ત પીએસઆઈ માટે છે ગ્રાઉન્ડમાં જવાના છે. ત્યારબાદ પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને એલઆરડી એટલે કે પીએસઆઈ અને કોન્સ્ટેબલ બંનેમાં કોમન હોય તેવા ઉમેદવારો કેટલા છે? તો તે મિત્રો 4,38,000 ઉમેદવારો છે જે કોમન છે, જે પીએસઆઈમાં ફોર્મ ભર્યું હોય અને છે કોન્સ્ટેબલમાં પણ ફોર્મ ભર્યું હોય, તો 4,38,000 ઉમેદવારો છે તે આ બંનેમાં ફોર્મ ભરેલા છે અને 6 લાખ લોકરક્ષક ઉમેદવારોએ ફોર્મ ભરેલા છે કે જેમણે ફક્ત લોકરક્ષકમાં ફોર્મ ભર્યું હોય. તો આ પ્રમાણે મિત્રો છે તે જે દોડ રહેવાની છે ને આટલા ઉમેદવારોએ છે તે કોન્સ્ટેબલ પીએસઆઈમાં ફોર્મ ભરેલા છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક બંનેની જે છે કેડરની ભરતીની જે પ્રક્રિયા છે શારીરિક કસોટી તે 8/1થી શરૂઆત થવાની છે. 8 તારીખથી છે આના જે ગ્રાઉન્ડની શરૂઆત થવાની છે અને 1/3 સુધી છે આ ગ્રાઉન્ડ હાલવાનું છે. એટલે કે લગભગ છે 2 મહિના સુધી છે તે ગ્રાઉન્ડ છે તે યોજાવાનું છે. ત્યારબાદ પોલીસ જે રનિંગ છે તેમાં પુરુષ ઉમેદવારો મિત્રો છે ગ્રાઉન્ડમાં 12થી 13 રાઉન્ડ છે મારવાના રહેશે અને મહિલા ઉમેદવારો છે 4 રાઉન્ડ છે તે ગ્રાઉન્ડના મારવાના રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આ પ્રમાણે મિત્રો પુરુષ ઉમેદવારો માટે છે આ રીતના 11 જેટલા જે છે આપેલા છે ગ્રાઉન્ડના માહિતી. આ 11 જે ગ્રાઉન્ડ છે અને તેમાં મિત્રો છે દોડની વિગતમાં આપેલું છે કે 5000 મીટર પૂર્ણ કરવાની છે. તેમાં મિત્રો જો 416 જે છે મીટરનું ગ્રાઉન્ડ હશે તો 12 રાઉન્ડ મારવાના હશે અને જો 384 મીટરનું ગ્રાઉન્ડ હશે તો 13 રાઉન્ડ છે જે મારવાના રહેશે. તો ખાસ આ યાદ રાખવાનું કે 416 મીટરનું હશે તો 12 રાઉન્ડ અને 384 મીટરનું હશે તો 13 રાઉન્ડ છે તે મારવાના રહેશે. ત્યારબાદ મહિલા ઉમેદવારોના પણ મિત્રો ચાર અલગ અલગ છે તે જે ગ્રાઉન્ડ છે તેની માહિતી આવી ગઈ છે. તેમને 1600 મીટર મહિલાને છે દોડવાનું છે અને તેને છે મિત્રો 400 મીટરમાં ચાર જ રાઉન્ડ મારવાના છે. આમાં મિત્રો ચાર રાઉન્ડનું જ લખેલું છે. પુરુષ ઉમેદવારોમાં મિત્રો આગળ જોયું તે મુજબ કે એમાં છે જો ગ્રાઉન્ડમાં જે છે માપમાં ફેરફાર હોય તો તેમાં 12 કે 13 રાઉન્ડ તમારે મારવા જોશે. તો આ એક મહત્ત્વપૂર્ણ અપડેટ મિત્રો મળી હતી જે પોલીસ જે છે તે ગ્રાઉન્ડ બાબતે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો.